શ્રી માધ્યમિક શાળા ભાનુશાલી ઇંગ્લિશ હાઈસ્કૂલ ઓધવરામ ઇંગ્લિશ સ્કૂલ કોઠારા મધ્યે વાર્ષિક ઉત્સવ તથા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું શ્રી ભાનુશાળી સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત માધ્યમિક શાળા વિભાગ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ભાનુશાલી ઇંગ્લિશ હાઈસ્કૂલ ઓધવરામ ઇંગ્લિશ સ્કૂલ કોઠારા મધ્ય દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક ઉત્સવ તથા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું પ્રાંત અધિકારી શ્રી કેજે વાઘેલા સાહેબ સંસ્થાના સ્થાનિક સમિતિના પ્રમુખ શ્રી બાલભાઈ મંદરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા ટીપીઓ સાહેબ શ્રી હુસેનભાઈ હિંગોરા કોઠારી પીજીવીસીએલ ના નાયબ ઇજનેર પરમાર સાહેબ માજી ધારા સભ્ય શ્રી ઇબ્રાહીમભાઈ મંદરા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી મહેશભાઈ ભાનુશાલી ઓસ્માનભાઈ મંદરા સામજીભાઈ ફુફલ વાલી મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ શાળાના શ્રી મહેશભાઈ ફુફલ કોઠાના ગામના સરપંચના પ્રતિનિધિ ત્રિકમભાઈ પરગડું તથા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીતથી કરવામાં આવી સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થી દ્વારા દેશભક્તિ ગીત શિક્ષણથી દેશ સેવામાં જોડાયા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું અને નર્સરી ધોરણ બાર સુધી પ્રથમ દ્વિતીય ક્રમાંક મેળવેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું તેમજ તાલુકા પંચાયત અબડાસાના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા દ્વારા શાળાને ઇન્વેટર કીટ આપવામાં આવી તથા હાજી પરિવાર હોટેલ હિમાલય કોઠારા ખુરશીઓના દાતા રહ્યા હતા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થીને નામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા ઓદોરામ સત્સંગ ટ્રસ્ટી ઉમરસિંહભાઈ માંગે નાનજીભાઈ ભાનુસાલી વસંતભાઈ ભાનુસાલી મોહનભાઈ ભાનુસાલી ઉપસ્થિત રહ્યા મંજી બાપુ તરફથી શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો ડોક્ટર શોકતભાઈ સુમરા જાફરાભાઈ હિંગોરા ચેરમેન ઇસ્માઇલભાઈ હિંગોરા હેમુબા ધલ રસિકભાઈ ભગત વસંતભાઈ પટેલ ભરતસિંહ જાડેજા અભાસભાઈ બકાલી મહીપતસિંહ જાડેજા બરાળ મહાબરસિંહ સહેરોજભાઈ ખલીફા સંજયસિંહ જાડેજા સંખ્યામાં વાલીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા સંસ્થાના પ્રમુખ શ્રી ભીમજીભાઈ દ્વારા શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો કાર્યક્રમ સફળ બનાવવા શાળા સ્ટાફ વિદ્યાર્થીઓ તથા વાલીઓજનો જહેમત ઉઠાવી કાર્યક્રમનું સંચાલન ડિમ્પીબેન ઠક્કર તથા શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ ફફલ દ્વારા કરવામાં આવ્યું ધોરણ દસ તથા બારના વિદ્યાર્થીઓની શુભેચ્છાઓની સાથે કાર્યક્રમની આભાર વિધિ વાલીમંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી આજ રોજ વાનુશાલી સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ઉચ્ચ માધ્યમિક શાળા માધ્યમિક શાળા અને પ્રાઇમરી વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક ઉત્સવ અને ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવેલ હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અબડાસાના પ્રાંત અધિકારી શ્રી વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા સાહેબ રાજકીય સામાજિક અને વાલી મંડળ વગેરે ઉપસ્થિત રહ્યા હતા આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓએ દેશને અનુલક્ષીને વિવિધ કૃતિઓ રજૂ કરી હતી આ કૃતિઓ વિશેષરૂપથી સફળ રહી એનું શ્રેય શાળાના શિક્ષકો અને એમના માતા પિતાઓને જાય છે આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મને દાતાઓ તરફથી મળેલ સહયોગનો પણ હું આભાર વ્યક્ત કરીશ આજના આ સફળ આયોજનમાં મહાદાતા ભોજનનું દાન કરવું એ મહાદાન છે આજના આ કાર્યક્રમને આવેલ તમામ મહેમાનોને વિદ્યાર્થીઓને જમાડવાનું બપોરના ભોજનનું મુખ્ય દાતા તરીકે માન્ય ઇકબાલભાઈ મંદ્રા સાહેબ રહ્યા છે ઇકબાલભાઈ મંદ્રા સાહેબ સ્થાનિક સમિતિના આ સંસ્થાના પ્રમુખ પણ છે રાજકીય સામાજિક આગેવાન પણ છે અને હર હંમેશ એમના તરફથી સંસ્થાને સહયોગ મળતું જ રહે છે આજના આ કાર્યક્રમમાં અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાણેજા સાહેબ દ્વારા પણ ઇન્વેટર કિટ અર્પણ કરવામાં આવેલી છે આજના આ કાર્યક્રમમાં ઓસ્માનભાઈ મંદ્રા હિમાલય ગ્રુપ નલિયા દ્વારા પણ ખુરશીઓના દાતા આવી રહ્યા છે આજના આ કાર્યક્રમમાં શ્રી કચ્છી ઓધવરામ કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ રાતા તળાવ મંત શ્રી મનજી બાપુ અને એમની ટીમ દ્વારા હર હંમેશની જેમ ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિદયમાન પ્રસંગે વિવિધ કીટો અર્પણ કરવામાં આવેલી છે પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંકે લઈ આવનાર વિદ્યાર્થીઓને પણ એમના તરફથી ગિફ્ટો આપવામાં આવેલી છે તેમજ આપણી શાળામાં અભ્યાસ કરી અને ઉચ્ચ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવે છે વિશેષ સન્માનમાં કારણ કે માતૃભૂમિની રક્ષાકાજે આ શાળામાંથી અભ્યાસ કરી અને બહુ ટૂંક સમયમાં દેશની સેવા કાજમાં એક લશ્કરમાં ભરતી થઈ અને આર્મી અને નેવી નેવીની પોસ્ટમાં વિભાગમાં જઈ અને શાળા પરિવારનું નામ રોશન કર્યું છે એવા તમામ વિદ્યાર્થીઓના વાલીઓને સંસ્થા દ્વારા સન્માનિત કરવામાં આવેલું છે આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપેલ તમામ દાતાઓનું શાળાના આચાર્ય તરીકે હું એમનો આભાર વ્યક્ત કરું છું આજનું આ કાર્યક્રમને આમંત્રણને માન આપી પધારેલ સૌ મહેમાનોનું અત્રેથી આભાર વ્યક્ત કરું છું આજના આ કાર્યક્રમને માન્ય કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને માન્ય ધારાસભ્ય શ્રી જાણેજા સાહેબનું પણ શુભેચ્છા સંદેશો મળેલું છે માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ પરમાર સાહેબનું પણ માર્ગદર્શન પૂરેપૂરું મળેલું છે શુભેચ્છા સંદેશો મળેલું છે તાલુકા પ્રાતિક શિક્ષણ અધિકારી શ્રી હુસેનભાઈ હિંગોરા સાહેબ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા માજી ધારાસભ્ય શ્રીબ્રમભાઈ મંદ્રા પણ ઉપસ્થિત રહ્યા હતા ઘણા એવા રાજકીય અને સામાજિક આગેવાન આગેવાનશ્રીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉપાડેલ શાળાના તમામ સ્ટાફનું પણ સિંહફાળો રહ્યો છે ફરી ફરીને આવાના આવા આ અંતરિયાળ વિસ્તારમાં કોઠારા મધ્યે નર્સરીથી કરી અને બાર ધોરણની જે શાળા ચાલે છે જેમાં શિક્ષકો દ્વારા વિશેષ રૂપથી મહેનત કરી તાલુકાથી લઈ જિલ્લા સુધી ખેલ મહાકુંભ હોય કલા મહોત્સવ હોય તો વિવિધ ક્ષેત્રે બાળકોને માર્ગદર્શન આપી અને એ સિદ્ધિઓ હાસિલ કરાવતા શિક્ષકોનું પણ હું આભાર વ્યક્ત કરું છું આજનું આ સફળ આયોજન થયું છે એમાં સમસ્ત ટીમનું મારી સાથે સહયોગ રહેલું છે વાલી મંડળ ટ્રસ્ટ મંડળ અને તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સહયોગ રહેલું છે ફરી ફરીને આ સંસ્થાના પ્રમુખ શ્રી માન્ય ભીમજીભાઈ વડોળ સાહેબનો પણ આભાર કે જેમણે